સોશિયલ મીડિયા વાપરતા લોકો અને અજાણ્યા લોકોના વિશ્વાસમાં આવી જતા ટીનેજર્સ માટે આજના સમાચાર ઘણા યુઝફુલ રહેશે. સટ્ટો, જે લગભગ મારી ઉંમરના લોકોની મનપસંદ રમત છે, જેમાં મહેનત વગર લોકો પૈસા કમાવા દોટ મૂકે છે, જેના લીધે બીઝેડ ગ્રુપ જેવા લોકોને પ્રોત્સાહન મળે છે અને પોન્ઝી સ્કેમમાં ગઠિયાઓ કરોડો કમાઈ ચૂક્યા છે. ફિર હેરાફેરીને અનુરાધાને યાદ કરાવી દે તેવા જ એક સમાચાર લઈને હું ખુશી ફરી આવી ગઈ છું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાંથી. હાલમાં એક્સ આઈપીએસ અને વર્તમાન GPSCના ચેરમેન Hasmukh Patelના નામે પોન્ઝી સ્કેમની લોભામણી જાહેરાતની ઘટના સામે આવી છે. કેટલાક ગઠિયાઓએ તેમનું ટેલિગ્રામ ફેક એકાઉન્ટ બનાવીને તેના પર તેમના ફોટા અને નામનો ઉપયોગ કરી 1 કા 4ની લોભામણી જાહેરાત આપી છે. આની સાથે ને સાથે જુદા જુદા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફેક એકાઉન્ટ બનાવી અને સોશિયલ મીડિયા એકાઉન્ટ હેક કરીને ગઠિયાઓએ લોકોને છેતરવાની નવી પેટર્ન બનાવી છે, જે પેટર્નમાં Hasmukh Patelને હાલ ફસાવવામાં આવી રહ્યા છે. હવે આ એકાઉન્ટ કોણે બનાવ્યું છે અને કોણ આ લોભામણી જાહેરાતમાં સામેલ છે તે અંગેની તપાસ થઈ રહી છે. આ અંગે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પોતાના ટ્વિટર એકાઉન્ટમાં ટ્વીટ કર્યું છે. તેમણે ટ્વીટમાં કહ્યું છે, ઠગબાજોથી સાવધાન. પૂર્વ ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટના ચેરમેન અને વર્તમાન જીપીએસસી અધ્યક્ષ આદરણીય એક્સ ips Hasmukh Patel સાહેબના નામ અને ફોટાનો ગેરઉપયોગ કરી ગઠિયાઓ સોશિયલ મીડિયા ટેલિગ્રામ ઉપર 1 કા 4ની લોભામણી જાહેરાત કરે છે. તેથી લોકો સતર્ક રહો, સેફ રહો. તેમણે પોતાના ટ્વિટરમાં Hasmukh Patel, Gujarat પોલીસ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાતના ડીજીપીને પણ ટેગ કર્યા છે. તમને ચેતવીને અમારી ફરજ તો પૂરી થઈ ગઈ. હવે તમે આવા ફ્રોડથી બચીને રહેજો અને વાઇબ્સ ઓફ ઇન્ડિયા જોતા રહેજો. લાઇક, શેર કરવાનું તો ભૂલતા જ નહીં અને કમેન્ટ કરી તમે શું કરશો આવા ગઠિયાથી બચવા એ જરૂરથી જણાવજો.